એટલે લાઈટ જઈ નહીં, ગોવાજી આયા તો બે ચાર અરે હવે પીરે એમ છે. હવે આયા હોત તો સારું હતું.
તું અરે ભાઈ હોય તો સારું છે કે પેલી મકા ઓટો મારવા ના જોઈએ સારું. ભલાજી
આવો આવો ગોવાજી.
શું કરો છો?
હા, હવે બે ચાર અર્યા હે, આયા સારું કર્યું.
એવું એમ ને?
હવે તાપ ચાલુ હેડો.
હાલો આયા.
આવો ગોવાજી.
આ પાણી કેમ ઓછું થઈ ગયું છે?
ના, લાઈટ જી હતી.
એમ નથી, પાણી ઓછું નહીં થઈ ગયું ને આમ?
ક્યાં જોવા જ્યાં?
એવું એમ?
તમે ક્યાં આયા? જોઈને ના આવો.
એટલે પણ હું વળી બારે બાર ખેતર આવ્યો.
એટલે અમે તો આખા દાડાના ચેરા વાળા હતા તું કે હેડો હવે દેતવા કર્યો.
એવું એમ ને? એવું હાલો તો બેહો ઘડીક.
હા, તાર શું તાબા મેલ છે ને?
સાબા હાલી તો મોડા વાત ઘડીક હોય.
એમ? હા, બે આ તાપ થાય રે જો, આ થેલી પાથરી તમારું લીધે.
હા, ના ના મકા લઈ જઈને બેહો તમે, એમના બેહો.
હા, ટાઈટ પડે, ટાઈટ પડે.
આહા, હે ટાઢે દબર પડે છે મારી બેટી.
પણ તમે એવા હાને પડે રાત જ પોણી આલો.
હોય રાતે આલુ પડે, રાત તો બધું રાત હારી જાય ને.
અમાર બૈરે એકલા રહેતા નથી ને.
એવું એમ?
ઓય બિયાય છોકરા. હા, છોકરા નોના નહીં
હા, એ વાત સાચી, એ વાત સાચી. કેટલા રે આપણે એડા પીધા વગર?
તો બિયાય. હવે આ બે ચાર જ છે.
એવું મારે પાણી ઓછું થઈ ગયું હો નદી.
હવે શું કરશે તાર?
તો વળી આપણે પી જાય જેમ કે આપણે એટલું શાંતિ થઈ જાય કે.
પણ બે ચાર તો વાઘ છે ચીકલા,
કેટલા વાગશે આમ?
બે અઢી તો થઈ જાય.
અરે બે અઢી વાગશે.
ઓવે
ઓહો હો, તો તમારે આપણા ચીકુડી આમ કેવી થઈ છે?
ચીકડી હારી વાટ એવી થઈ ગઈ.
એવું એમ?
ઓવે બે ગાયું છે, એ કાલે દોવાની, એક તો હજુ દૂધ જ પડતું નથી કે શું કારણથી.
અને કેટલા ઢોરા છે? એવું એમ? દવા લે હવે કોક મારે દવા હવા કરાવવી પડે તો મેં આવે.
દવાઈ ડોક્ટરે કંટાળીને જતા રહ્યા હવે તો.
ના હોય.
ઓવે ડોક્ટરે કોઈ કહેતા નહીં.
મારે ભેંસને કેવું છે, સારું દૂધ જ પડતું નહીં.
એટલે હમણાં એક ડોક્ટર આવ્યો તો તે કે આજ કે ઠાલું હોય ને, એક ડોક્ટર આવ્યો કે કે ચાર મહિના થયા.
હા,
હવે શું સમજવાનું એમાં?
ડોક્ટર એ મારા બધા જૂઠા થઈ ગયા હતા રે.
એટલે શું સમજવાનું ડોક્ટર?
તે આમ ચીકુડી ચી અસલ થઈ હે?
હવે હાલ વાટે એવી
હું એ બે ગાયો લાયો આ વાળી કાલે હોય.
એમ ચારે ફાવે હે તમને? દૂધ આવડે કે નહીં? આમ આમ નહીં આવડતું હોય તમને એમ કેડ બે દોઢી જાતી નહીં એમ ને કમન તો આવડે તેમાં અમે તો લાયા છો.
આવડે થોડું થોડું કોણ. ના ના, તો શીશે જਹਾਂ આવે. હા, ના ના, હમ, ના ના ભાઈ, તો લાયા લાયા છે, હવે શીખવું તો પડશે જ.
આમાં કામ તમારે કન્યાને આવડે છે?
કર્ણને કશું આવડતું નહીં.
તો મને તો નહીં આવડતું, ઈ કન્યાને નહીં આવડતું.
કર્ણ અત્યારે પિયર જતા રહ્યા છે.
ત્યાર મેલ દીધા વરા.
અલ્યા આ તો કોઈની તો ઘણી વાર થઈ ગઈ.
એટલે પેલું પણ તમે ચેમ ઘડીક થઈ પિયર મેલ દે વરા?
હવે એટલે ભાઈ આ તો તારી અહીંયા કોઈ વિવાહ વાદળ હોય તો જવું પડે એમ.
એટલે પણ કોમનો બડા કોઈ મેલાય બે ઢોરણ કોણ કરશે હવે?
હવે તો અમે કરશે, અમારી માત છે તો કોઈ મટવાનું નહીં હવે.
એ દોવાના નિયર કરવાની દો હે ભરાવા જવાનું.
હવે હવે પણ એ તો હવે તારે તકલીફ તો રહેવાની.
હે વિવમ તો તમારે જવા કીએ ને જવાય.
હા, એટલે પણ હવે અહીંયા અહીંયા મેલે આપણે પણ ઢોરમ કરવાનું રહેવાનું.
એટલે પણ તમે જ વહેલા જર હોજ ના આવતા રહો અને બૈરા વાળા લપા મટે જ નહીં કોઈ દાડો.
હમ એ વાત સાચી. તે ચીકુડી નાખી ભેગો રસકોઈ ના નાખો
રસકો તો નોખો કર્યો.
એવું એમ ને? તેમ કે આપણે અમે એડાનો વસલો પાટડો તો પડ્યો જ હોય છે,
હવે પડ્યો જ હોય છે ને અમે
તો એ અમે રસકોઈ વાઈ દેવો હતો
રસકો નોખા ત્રણ ચાર હજીયા કર્યા.
એવું એમ ને?
ઓવે
ના ના ના. અને તમારે આ શું આ પડ્યું ને આ ખાલું, આ ખાલું આમ પેલું હમે કરીને ગાય બધે કરો કે તમારે હું એનો સારી રહે એમ.
હા હવે કરું પણ નરવાશી જ આવતી નહીં. આ એડા પાવામાં ચાલી રહેશે.
પણ એમ કે આ જગ્યા કેટલી પડી છે?
એડા મૂસા આવે તારે ને પંદર વીઘા એડા કર્યા છે, ચાલી રે.
પણ એ તો શું, પણ આ એમ કે હરિયા મેલીને અમે કઈ નાખો તો ચાલે કે
તો લણવામાં પાવામાં ને એમાં ને એમાં ચાલી રે, શું કરવાનું કહો?
એમને આ ચેવડું ચેવડું પેલું ઊભું ખરતા ગયું
ઓય વાઢવાની જ નરવાશ નથી.
અને આ બધું હરખું કરીને એમ કે ઢોરો બધે સારું ઓથ સારો છે, બીજું કઈ નહીં એમ.
ઓ તો એની હારું આજે.
આ એ ઓથ તો સારો છે, પણ એમ કે આ જગ્યા પડી આપણે, આ કેટલી જગ્યા પડી?
હા તારા આ શું કે લેબડીન હા મારે પાસે ના રખાય. હું તો શિયરી થાબીને હેડે મારો.
અને હવે હું શું કહું છું, હે હવે આ કટલી કરી નાખો ફરી.
અત્યારે સોર કેટલા આવે? હા કેટલી ને એક દાડો આવો ને તમે
હા, એટલે હવે ભાજ્યા હે ને તો ભાજ્યા કરે મારે અમારે તમે તો ભાજ્યા ને માસ પડે
તો ટોપું તો કરાવવું જ પડે ને, એમાં શું હાથ હાથ કરીને થઈ જાય.
એવું.
ઓય ઘડીક તેમી મથો ને ઘડીક હું મથું.
આ શું ખબર આ ઘડીક થઈને ચેડા મુસ્કો આવવાનું અમને હા ના ઈ ટાઈમ એના કરતા
એ હારું વાગે તો ખરી કોટા.
એ વાત સાચી. પણ આ કોઈ વળી બાયક બાયક લઈને આવતા હોય, કોઈ પંચર પડે ને હા ના
એ તો નેળિયામાં રાખવાનો જ બાયક તો થોડોક કઈ ખેતરમાં લાવવાનો.
ના. હા, હવે તમારા ઘરના ભાત લઈને આવ્યા બરોબર, કોઈ છોકરો તો હંગાત તો હોય.
હા હોય તો હમણાં જ કાલે જ કોટો વગાડી ગયો.
હા તો તમે હાસું કહું છું, જૂઠું કહું છું કોઈ?
શું કરવાનું?
એમ કે આ બધું સારું કરેલું હોય ને એટલે વાગે નહીં એમ કોટા બોટા.
ઓ ઓ તમારે કેવી સાચી વાત.
હા હા
હે, આપણે ચોરી કરવાનું તો મેલ નહીં આવ્યો.
હા બોલ.
હોમાં ઓલા જતા નહીં એને જગાડી ના આપણે
પણ એમાં શું હતું, કૂતરું જાગી ગયું એને લીધે એવું થયું હતું.
કૂતરું કેવું ગોતું તું કોણે,
એટલે તો બાપા હાથમાં આવી ગયા.
પણ આપણે ગગો હાથ ગોટી મારી જાય ને તો ચોરી કરવાનું ના ભૂલે.
આમ તો કઈ ગામમાં ગમે ચેટલો પડ્યો વસ્તુ લે યાર, થઈ જવાનું વેખી મારું છું બારોબાર. એમાં આપણે શું
હવે કોક તો કોક તો ગોતવું જ પડશે આપણે.
પછી એમાં તો ઓલો આ ગમે ડોહો છે ખબર, આ ગમ આ બાઈક પર ને કીધું કરી
એ સાઈન સાઈન હા, મેળ આવ્યો, મેળ આવ્યો. ડાયરેક્ટ કરતા આવડે ભાઈ તને?
બોલો.
હું ધક્કો મારું ચેડે, જલ્દી હેડો.
ટ્રાય કરવું પડશે હવે. હું દર લઈ ગયો બાર. ખબર ખબર રે.
લે પડ્યો પડ્યો, ત્યાં તો ભયા કઈ ઘા જાગી જશે તો હમણાં હોય કણે મરાલ છે તને.
એટલે ઓછું બોલ ને તું તારે રાતનું બેક નવું નવું છે બેગ આમ તો
બાઈક તો નવું નવું છે, જો કે આ બીટ વાળું તો શીખ છે.
આમ તો આખું જતું રહ્યું હવે. પાછો ભાવ મારું બાઈક ને કેટલા આવે દેવાના?
હમ મને આવશે તો ખરી પચાસ હજાર જેવું
પછી તો ના આવે
તો
ઓછ હોય પછી ત્રીસ હજાર રૂપિયા.
પછી તારી તો અમે શું ખોટા રાતના નહીં.
ઓમ તો લાગે માર ખોને એમ થાય નહીં.
હમ માર ના ખાધી, પણ હવે પચીસ તારીખ હજાર નું આવી ગયું.
સાવ કરતા સાવ કરતા મને નહીં આવડતું.
ડાયરેક્ટ કર કે ભયા,
અને પપ્પા સાવ સીમાં થાય બાઈક.
ડાયરેક્ટ કરો તો થાય.
હવે મનચી વાળો બેગમાં બેગ કિક મારતા નહીં આવડતું મને.
કિક મારતા નહીં આવડતું તો સુરે શું કોણ કરવા આવ્યા?
આ તો સોઈ કઈ ના કઈ થાય.
માથે ના પાડજો ને
સાવ થાય આમાં થાવ કેમ ને.
એટલે માથે પાડજો
અને અમને હેડું એટલે આગળની વાત હવે
તો
મારે ખબર
રોડ ઉપર જઈને તમે મુકાઈ દીજો અને પછી તમે ધક્કો મારજો ભયા.
બહુ થાક્યો ભાઈ તમારે મારે
લે મારો બેટો સાડા અગિયાર થઈ ગયા, પણ બા ભજન તો ભક્તિ વાર જમી પડ્યા હતા ને, મોજ આવી ગયો, મોજ બાકી. અને પાછા પણ ક્યાં એક તો રમેરી લેવા ફુદડી મારે ને એમને કોઈ પતિ એમાં ભમેડતા હતા. એટલે ક્યાં છો અત્યારે? હું શું કરો છો?
આ જે મારા મામા તો અમે બાજુ ગામના
ક્યાં ગામના હોય તો અત્યારે કેમ દોરી ના હોય
બેંક પેટ્રોલ ફેરવ્યું એટલે
પેટ્રોલ પણ ચાવી તો હોય ને, તો પેટ્રોલ થઈ ગયું.
એ ચાવી
પેટ્રોલ થઈ ગયું એ પાડી નહીં.
અમે પેલું મામો તો એટલે મોસમ વહી ગઈ એમને ચાવી.
ઓહો હો,
આમ આમ દોઈ ના આવતા રહ્યો
તો દૂર જ આવતા રહે ને આપણે એમ કે પેટ્રોલ નહીં.
આમ તો એ થયું નહીં
સારું તાર આવજો, હવે અમે તો જોતા કરે.
એવું. હા
હા હેડો તાર અમી ગયો.
હવે પા હાસવી જાજો.
હો
મેં તો બેજો ને તો મારું પાછું કુદા ના પાક હાથ લઈ બીજું ખરા આવે બેંક ના.
ઉપર બેસી. હા
શીખો બીજું તો આમ ચેરા બેરા તો રેડી છે ને આમ?
હવે હવે ચેરો ફરી રહેવા આવ્યો છે.
એમ.
સારું કરી યાદ કરાવ્યા તમે.
હા હા.
મેં તો એ રીત જેવું આ તો મને વાત આમ ભૂલી.
હા, શેઠો ચાલ્યા તમે?
હા, ઓલું ગુંગણીયા તલાઈ નહીં પાટણ એ કણ દેખાતા હતા આજે.
હા.
એવું એમ ને?
આ તો અઢારસો નું છે, પણ હવે આની કિંમત નહીં. આ કફર મૂકી નહીં, અઢારસો નું લાવી લો છું.
એ વાત સાચી. ટાયર તો આમ લગીને લગતી નહીં આવતી હોય.
રાતે એની એડમ જબર કોમ આવે.
એ વાત સાચી.
રાતના ચેરા વાળવા હોય તો આ રીત જોવે.
હા હા, ત્યાં તો પાછો આ તો કિંમતે ભારી હશે ને ભાઈ.
અઢારસો રૂપિયા આલ્યા.
હા હા,
હવે અત્યારે કોઈ કિંમત નહીં. અત્યારે તો ગાભામાં જ ગણાય.
સાચી વાત. એ વાત સાચી.
આ ગામમાં પહેરી ગયા તો કૂતરા પાસે હાથ.
હા, હમણાં સાતસો રૂપિયાનું લાવે તો તાગી કેવું આવ્યું છે? હાથ દાડમ તો મેરું થઈ ગયું.
હે, હું ક્યારે જોતા તમે સા મેલો.
હા હા, તો મેલું સર, તમે જોતા હો તો ખરી.
હા,
આમ સા મેલું. હમ મારી તકેલી હા છે. હા, મેલું ફટાફટ. હવે આમ લાઈન તો આયા, પણ આમ છે કે ભેગું નાખીને લઈને આયા છે કે કેમ કરી શીખો? ઠૂંઠા પર મેલું એટલે થઈ જાય હટ. તપેલી તો બવા મળી. આ કોટર રાખો કે કેવું થેલી ભરી લઈને આયા છો? મને એમ લાગે કે ગયા થઈ જાય ખરો સર. હાલ તો માપે નાખવા દો ને, વળી થઈ જશે. ઉપડે હેરો.
મારો બેટો ભૂંગળો એના પર ધાર છે, ભાઈ વચમાં એક તો ભૂંગળી વેણી અને એની મને ઊભો પડશે ને તો ભાઈ મારશી. અને એટલે હારે છે તાપ કરીને બેઠા હોય તો ભાઈ બખાડો થાય છે. એટલે આ મને લાગ ભલોજી પોણી વાળાના હતા જ. લે ભલાજી,
ના ભલો તો પાણી વાળવા જશે.
એટલે તમે તો શેડે બુર ના છો, શું હોય આગળ છે?
એટલે આગળ છે, આગળ.
લે આ રીતે
હા, મારે પેલો નાગજી સાનો બહુ લેટ હશે, એ જ લાગે હોય સો ટકા.
શું કરો? લે
આ બસ બેઠા છે.
સામે તૈયાર એમ લાગો.
હા, ઉકળે હરો વળી તૈયારી ક્યાં છે વળી?
અરે કે રે છે કે સામે, પણ મને સા બહુ ભાવે એટલે મારા તો જબર મેળ આવ્યો છે અને ત્યાં આગળ હું પાછો જબર આવ્યો છું. હવે જલ્દી કરો ઉકાળો.
હું પણ વગર પર મેલે ઉકળે તાર ઉકળે, એમ કોઈ ઉતવાર તો ઈરે વાળવા ગયા છે, ત્યારે ભરી જતા ને
આમ ભલોજી ચોઈ ગયા અને તો તમે અત્યારે ઓટો મારો એમ?
તો મન કે તમે સા મેલો, હું કે વાળતા હોય એમ, એટલે સા મેલું છું.
ના પણ તમે એટલું તો ટોબુ કરવું પડે.
તમે અત્યારે
લે મુજે તો ભજનમ તો મારા બેટા પેલા ભક્તો ચેવા જોમી પડેલા હો, મને તો મજા આવી ગઈ.
હોય હે
ચેવા ભજન ગારેલા.
પેલા ગોવાજી, નાગજીજી ક્યાં પેલા પડ્યા
હોય એ ભજન ગયા તા હોય.
અડધી રાતે? એટલે ખાસ આપણા ભાગમાં છે ને આ બધા
હા,
અને પાપડી બાપડી લાયા છે ને આપણે ઓલે
લાયા છે લાયા.
ભાગમાં નહીં આપવા દેવાની, ભાગ પાડી દેવાનો.
હમ એ તો તાકો કે ખાઈ ખાઈ તો કેવા થઈ જાય છે.
એમાં તો આ દડા જેવા થઈ ગયા.
તો આપણે તો મામા ખાઈને આવીએ.
હા
તો ચે કશું કામ કરવું છે તમારે? આ ભજન જાવું છે ને સારું સારું ખાવું છે.
હા, એ વાત સાચી એમ.
હે
અને પાછી સારી તો બસ જબર આવે હોય એને તો.
જબર શેઠ લે
હા.
બુવાજી તમે સાદા પણ મેલો તો મને બહુ મેઠો લાગે.
હમ હા.
ગોવાજી, આ તો સાનો બહુ મેઠો એને લાગ્યો હશે મેઠો જબર.
હમ સાના તો પાછા બહુ રશિયા છે ને, ભજન બહુ ટાટકાવતા છે આર્યા તો.
ઓય બબી પાજી પીધો હશે.
બબે નહીં, ધઈ ધઈ.
શું એટલે વાતો કરો છો?
કશું નહીં તો અમારી વાતો કરે. હા
હરો અડો જાવ ને સર, હું જઉં તો
મો ચારો વાળતી અને તમે બંધ કરજો.
હમ હા હા.
અને ઓલો મોટરે શોર્ટ બોટ ના આવે, ઓલે ટાટરે
ના ના, એ તો ફોન ની બત્તી છે ને એટલે બાર છે એટલે ચાલશે.
અહીંયા શેડો છૂટો છે એક પાછો વરાજુ ને કઈ
હમ
નક્કી પણ મેલાવે ચીએ જાહે.
ચિયો જાહે તાર.
ના ના, હાલો. એ ભગવાન. હા
ફોનની બત્તી કરા દો. તમારે હમણાં આવું હોય ને હું જવું હોય ને તમે જોવો આમ.
હા હા. અરે બાઈક તો એટલે મારે કોક લઈ ગયું છે.
તમારે શું બાઈક હતું?
બાઈક પેલું સાઈન આવે ને
આ પેલું પલ્સર જે મોટી ડેકી વાળું આગળ આવે એ તો કોઈક બે જણા લઈને જતા હતા.
હોય.
મેં મને થશે ને તમને પૂછ્યું એટલે આ હોય કે તમે જોડે તો કે હું તો કે બે જણા હતા કે અમે તો કે મારા મામા ની ગયા હતા.
હા,
અત્યારે બાઇકમાં ચાવી એને
એવું હતું
હજુ હું તો કોણ ને આ પેલા કોને પોકતો હશે હજુ એમ.
તે પણ તમે કોક થોડું પૂછ્યું તું તમારે.
તો હું શું પૂછું? મેં થોડું કઈ પેલું ખબર હતી કે તમારા બાઈક તો સોરે જશે, એટલે પછી હું શું કરવા પૂછું?
હા
તો હવે હું એમ કરું તો હું મારા બાઈક લેતા આવું, તો આપણે બીજો તો તમે થોડા ઊંધી હટતા જો તો હું લેતો મારા બાઈક થાય ને.
હા, લેતા આવો જો, લેતા આવો તો. હા,
એટલે શું શું ગોવાજી,
એટલે આ બાઈક મારું કોક ચોરી ગયું છે.
એટલે આવી બિના તો કુદા બને નહીં હોય આ નાળિયેર.
તો હું એ આટલે પડ્યું હતું આટલે અને લઈ ગયું છે કોક.
તો આવી બિના તો મારા નાળિયેર કુદા બની જ નથી. આ નાળી રહી ને પણ કોઈ આવે જ નહીં, સોર જ ના આવે.
હા, બાઈક કોઈ મેં નહીં અને હું અહીંયા આવ્યો છું અને કોક લઈ
મારું બાય કોઈ ચોવીસ કલાક પડ્યું હોય છે અહીં કણે, રાત ને દાડો અહીં પડ્યું હોય પણ કોઈ અડતું નથી.
હવે તો હું જવું તો હવે આગળ.
હા રોડો તો હમાસા મેલજી જડે તો.
હા, તો હું ફોન કરીશ તમને.
હા ફોન કરજે તો.
હા, અને જો તમારા ભાવમાં ત્યાં કદાચ આ તો કોઈ ન્યાય નીકળે ને તો વાત કરજો કે અવાજ બવાજ આવે ને આપણા બાઈક નું ખબર છે ને અવાજ ની તમને.
હા હું આવું એમ તો. હા ઓય
હા, એટલે તમે કદાચ અવાજ નીકળે તો આવજો થોડી. હા હે હા.
હા મને ફોન કરજે તમે.
મારા બેટા અરે તો દેખાતા નહીં. જતા પેલો બાઇક લઈને આવ્યો સારું હતું. હવે હાલે હવે તો છે.
લે ગોવાજી, લો હાથની ને મને ઢાડા પાછી.
હા હા, લાવો તો હેડો.
લો
એટલે મારા બહુ આગળ જતા રહ્યા છે.
આ તું દબા નાખી ને લેજો. હવે મને ઢાંચી આવે છે.
એવું એમ ને.
ઓ
લે અને ગગા ખાચી ઉભું તો ઉડા
બાઈક તો જબર પડ્યું છે. ફ્રી જબર ફરો.
બસ ઉભરે છે ઉભરે
આટલે રાખ, કુડી કુડી ઊભી કર દો.
ઉતર.
આ ઘોડી આ નહીં.
હા હા
હા.
હા આજે ઉડા તો હેરી હેરી ક્યાં છે? દસ કિલોમીટર થી આગળ આવ્યો.
ના નાગજી, બાઇક તો આપણું આજે ને.
અરે અરે જો લે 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 આ તો
હવે હું પેલે લોકી તોડી નાખે છે.
લોક તો સબ તોડી નાખ્યું. તમે કોઈ બાઈક આવી ગયું ને હવે?
બાઇક તો આપણે આવી ગયું છે. એ તો હવે ભલે જ્યાં, એ તો ભલે જ્યાં, આપણે બાઇક આવી ગયું ને એટલે બસ, બરોબર.
હમ હમ સારું જ હતું ને યાર.
આરી આરી રેડી ને તો આપણે હવે એમ કરો તો હું જાઉં,
હમ તો હું એ તાર જાઉં.
બરોબર ને?
હમ હમ.
તો હું જાઉં તારે.